હાય ગાઈસ, ચાલો આજે આપણે બનાવીએ કોથમીર વડી. તેના સારું ધાણાને વોશ કરીને પછી તેના મૂળ કાઢી નાખ્યા, પછી તેને પ્રોપર ઝીણું સમારી લીધું. પછી સમારેલો ધાણો લીધો, તેના અંદર ચોખાનો લોટ, બેસન નાખ્યું, પછી સ્વાદ પ્રમાણે મીઠું, મરચાં પાવડર, ગરમ મસાલો, હળદર પાવડર, પછી તલ નાખ્યું, લીંબુ નીચોવી નાખ્યું, પછી આદુ લસણની પેસ્ટ નાખી, પછી પ્રોપર મિક્સ કરી દીધું તેને. પછી જરૂર પ્રમાણે પાણી નાખ્યું બેટર બનાવવા સારું. આવી રીતના ડો બનાવવાનો. તેના પછી ડીશ લીધી, તેના પર ગ્રીસ કર્યું ઓઇલ, તેના પછી આમ ચપટું ફ્લેટ જેવું ડીશ પર બનાવી કાઢ્યું. પછી તેને 10થી 15 મિનિટ સુધી સ્ટીમ થવા દીધું. તેના પછી ચોરસ ટુકડા પાડી દીધા આના. તેના પછી આપણે ડીપ ફ્રાય પણ કરી શકો ને તો શેલો ફ્રાય. પછી તેને બંને સાઈડથી ગોલ્ડન થાય ત્યાં સુધી ચડાવ્યું. જો કેટલી સરસ બન્યું છે. અને આ રેસીપી ગમે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ.